જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ફૂલ જવાબદારી. હાલો બાપા.
1551 હાલ.
51 રૂપિયા, 52 બાપુ, 53, 54, 55, 56, 57, 58, 59, 58.
કપા કાંઈ ઘટે નહીં.
8.
કાંઈ નો નીકળે બીજું.
61, 62, 63, 64.
તમારી આમ છે.
64.
હાલો ને બાપુ, હાલો.
64 રૂપિયા.
સારો છે કપા, હું તમે
સારું છે હો, કાંઈ છે નહીં તમને બીજું.
કપા ફૂલ જવાબદારી તમ તારે. ના, એમાં બીજું કાંઈ ન આવે. હવા બવા તમારે કાંઈ બીવાનું નહીં તમ તારે, પાછું જવાબદારી મારી.
નહીં, કોઈ વસ્તુ નહીં.
64.
65માં કામ મને દઈ દો, કાં તમે લઈ જાઓ, હાલો.
65.
ભાવ તો થઈ ગયા, એમ તમારે કરવું.
65 રૂપિયા કરી દો ભાઈ એમાં શિવ.
આમાં પછા હાથ બાર ના નાખું તોય મારું કાંઈ નહીં વળે.
1565 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ.
શિવ શક્તિ 1565.
બાર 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 ભરીના 1400.
કર્યું પ્રતાપ બાપુ, કર્યું?
હા, કર્યું કર્યું.
વાહ ભાઈ વાહ.
1400.
એ લાવો દરબાર છે કદો.
હા, 50 50.
હરિઓમમાં છે. હા, દરિયો ઉંબળા તો આપણે જીરું નાખવા દેવાના, 50 કહી દે.
50 રૂપિયા, 1450.
કાકા, હમણાં આવે છે.
51, 52, 53, ચોપન, 55, 54.
55.
55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 8, 68, 70, 71, 72, 73, 74, 74.
બસ. તું નાખી દે ને.
આજ છે નહીં લેવામાં, કાલે આવ્યો તો નાખી દત કા.
74 થયા ભાઈ ચેતનભાઈ, 75 ભાઈ.
હા દરબાર, હું ભાવ લીધો એમાં? અરે મારા બાપ.
ભૂલી ગયો, ભૂલાઈ ગયું.
મને પૂછ્યું.
ભાઈ પ્રતાપભાઈ, 75 થયા, 75.
હાકો થોડું.
76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 88, 88 રૂપિયા.
કેટલા ને? ઉભો રે.
88 થયા.
ઓલું કીધું 15 5 નું તો નાખવું નહીં પડે.
હા, બોલ.
હા, વાંધો નહીં, લખી નાખ મારા.
શું કે? હાલો, કેટલા થયા હતા ઈ?
88.
એ તો 89 ભાઈ, જોયું ભાઈ, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1500. 1, 2, 3, 4, 1.
હવે
15 કરાવો તો થઈ ગયા.
આ નબળી.
કાંઈ વાંધો નહીં, તમારે રોકવું હોય બસ.
હા, રેડી, હાલો. 1500 એક કરી દો. શ્યામ કાકા.
શી શક્તિ કરો.
શ્યામ કરો, મારે જોતું છે.
હવે સાના મના
ના ના,
1501 રૂપિયો મીડિયમ માલ ટાઈ, લેનાર શ્યામ.
શ્યામમાં તમે મોરી કરી નાખો, એને હું કીધું તમારે જોતું તમારે.
લાવવાના હતા, લાવો.
હાલો ભાઈ, હક પર કામ હવે આના 21, 1500 ને 21. હાલો ભાઈ, 21 રૂપિયા, 1521. શ્યામ બલાલ
બધું એકનું એક જ છે.
હાલો બાપા, હક પર ગામ.
21 થયા ને બાજુ ભાઈ. પત્તર બાપુ 21, 15 ઓને
કયું ગામ? લખી રાખો, હાલો.
21 થયા. 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 41. બધું હારી 41 ભાઈ જી ભાઈ.
હું તો હાલી લીધું. 50.
50, 51, 52, 53, 51,
બસ હવે તમારો.
આ કપામાં તમને શું વાંધો છે? તમે સીધા આમાં જ આંગળીઓ કરો, ક્યાંય કાળું નથી.
મને આ કાળો દેખાય છે ને.
52
52, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 58 રૂપિયા, 58, 59, 8, 61, 62, 61.
પાણીમાંથી જ ભર્યો છે. કયું ગામ? 59.
આમ છે એમ.
બે છૂટા તો 61.
એમ છૂટા ન થાય, હું બાઈકમાં હોઉં ને.
હા તો 62, 63, 64, 63.
ઉભો રે. હવે મારે મજા આવશે.
હું બપોર લાડવા ખાવા આવું હો બધાયને.
દોસ્તા મારવાની મજા આવશે.
બધાય લેવાનું છે.
63 થયા.
હું ખોટો છો ને તમે ખોટો છો ને બધાય ખોટા છે. મૂકવા
65, 66, 67, 68, 68 રૂપિયા.
1568 રૂપિયા, થોડું મીડિયમ સુપર માલ ટાઈ, લેનાર રવિ.
હાલો ભાઈ, ગોટલા ધાર ગામ આવે. આના 61 રૂપિયા, 1400.
સાડા 1450 હાલ.
1450 થયા.
ગોડાદર ગામ છે.
50, 51 બાપુ, 52, 53, 54, 55, 56, 56.
હવે ન બોલતા હોય.
56, 57, 58, 59, 8, 61.
હારો બાપા, હાકો ને ભાઈ ચેતનભાઈ.
1400 500
કપા હારો છે રાણાભાઈ.
જોઈ લો, જોઈ લો બાપા.
ગોડાદર ગામ.
હા, એ જોઈને લઈ ગયો.
61.
વાહ ભાઈ વાહ.
62 ભાઈ જીવભાઈ, 63, 64, 5, 6, 67, 68, 69, 68.
પાણી આવશે મારા મારા તમ તારે
હાલો બે છૂટા 68 બાપુના.
બધું પાણી આવશે, પાછું આવશે.
પાણી આ પાણી આવતા.
ઠોકવે પેડિંગ નથી ને. 68 હાલો.
69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 82, 83, 82. જીવભાઈ 82.
હારું બાપુ.
ક્યાં છે?
82, 84, 85, 86, 87, 88, 89, 88 રૂપિયા.
89.
89, 90, 81, 89.
મારા કરી નાખો ને બધું.
1489 રૂપિયા, મીડિયમ માલ, લેનાર શ્યામ.
સુરેશભાઈ બચુભાઈ કલોરાણા.
મારી એમની અંદાજિત છે.
હાલો ભાઈ, કેટલી ભારી?
કાંઈ નો વાંધો.
એક જ ધણી છે ને? હા, એક જ.
ફોન કરું તને. આ ધણી એક જ છે.
હાલો ભાઈ, યાર 80, 1480. 80.
કેટલી વારી છે અંબા? અંદાજિત ભાર્યું છે.
બધી હારે છે આમાં.
આ બધી હારે.
ના ના, 1480 હે.
હા.
હા, વાત છે.
હા, એમ.
7, 8, 10 ભરી 20 પાછલી વેળનો
જોયું ભાઈ, 80 થયા.
પાછલી વીણીનો?
7, 8, 10.
પ્રતાપ બાપુ, 80 થયા, 1400 ને.
આ ગણવાની, બાકી બધી આ છે.
આ ગણવાની ને આ.
એટલે છેલ્લે સુધીનું બધું ભરી દીધું છે.
હા હા હા.
1450 નતું કરે.
80 થયા.
લખી નાખ.
81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 1500, 1, 2, 1, 1500 ને એક.
તમારે જે વસ્તુ જોઈશે ને એ છે બાપુ, હાલો.
હલો, એ શિવ શક્તિ થઈ ગયું, ખોટું વિખોમાં વાહેલું લઈ જાય 80માં. લે લે લે.
15માં એક તો જીવ ભાઈ. બે ગયો. બે ભાઈ પ્રતાપભાઈ, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 18.
ઉભા રહો, આ બાજુ. ખોટો હાથ ઊંચો નથી કરવો.
બાપુ બાપા આવશે હારો તમ તમારે.
તમારે જે વસ્તુ જોઈશે ને એ છે.
18 જીવ ભાઈ.
એને ના પાડી મારા કિન્ના.
19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા.
મજબૂત છે.
28 રૂપિયા.
નથી દેવો. હવે કાંઈ.
1528 રૂપિયા મીડિયમ માલ ભાઈ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
15 71.
પ્રતાપ બાપુ કરે.
71 રૂપિયા. 80.
81.
81, 82, 81, 81, 81, 82, 83.
ઈ બેન લઈ લો ની, હા, ખોટા છે.
લખી નાખ હાલ.
83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 1600 પૂરા.
1600.
1600, 1600 કરજો ભાઈ શિવ.
1600 રૂપિયા પૂરા સુપર માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
થોડુંક આઘું, ક્યાં થોડુંક આઘું?
બધા ભાઈ 1400. 1, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 19, 20, 21, 22, 21.
મારા 50.
હા, એ વાહ, રસિક વાહ.
હાલો બાપુ, 50 થયા.
મુકાને તો ધ્યાન દેવું પડે ને. હા, એમાં પ્રતાપ બાપુ ભાઈ બનશે ઈ.
50, 50 રૂપિયા.
અરે આવશે પ્રતાપ બાપુ, હાલો.
51, 52, 58, 61, 62, 63, 5, 60, 67, 67, 67, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 85.
ભાવ ફેર તો ગણવાનો ને. હાલો ને, હવે હસાવેલી રાખી છે, બોલવા માંડો.
85.
લ્યો તમને.
86, 87, 88, 89, 90, 90 રૂપિયા, 90 રૂપિયા કરી દો ભાઈ.
હા, ગઢડિયા લાવો દે શિવશક્તિજીને. મુકા.
1490 રૂપિયા મીડિયમ માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે 1400 રૂપિયાથી લઈને 1600 રૂપિયા સુધીના બજાર જોવા મળી રહ્યા છે અને આવક સાવ ઓછી જોવા મળી રહી છે આજે.